કેમ છો વિદ્યાર્થી મિત્રો, મજામાં? આજે આપણે જોવાનું છે અપૂર્ણાંકવાળા સરવાળા, બાદબાકી, ગુણાકાર અને ભાગાકાર. અને મિત્રો, બે અપૂર્ણાંકવાળી સંખ્યાને એક સાથે ત્રણ અપૂર્ણાંકવાળી સંખ્યાના સરવાળા, બાદબાકી, ગુણાકાર અને ભાગાકાર આજે આપણે જોવાના છે. તો મિત્રો, દરેક વિદ્યાર્થીઓનું આપણી આ ચેનલ ઉપર હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, જે વિદ્યાર્થીઓ આપણી ચેનલ સાથે ન જોડાયેલા હોય તેમને ખાસ આ વિડીયો શેર કરજો, જેથી કરીને એ પણ ગણિતને એકદમ સરળ રીતે શીખવાનો લાભ લે. અને મિત્રો, આજે આપણે શરૂઆત કરવી છે અપૂર્ણાંકવાળા સરવાળાથી. તો મિત્રો, જ્યારે ત્રણ સંખ્યા અપૂર્ણાંકમાં આપી હોય અને એનો સરવાળો કરવાનું કીધું હોય ત્યારે સૌ પ્રથમ મિત્રો શું કરવાનું? તો કે એમાં ખાસ આપણે મિત્રો છેદ ઉપર ફોકસ રાખવું પડશે કે બે ના છેદમાં ત્રણ વત્તા ત્રણના છેદમાં પાંચ વત્તા એકના છેદમાં બાર. હવે મિત્રો, ખરેખર અપૂર્ણાંકવાળો સરવાળો કરવો હોય એટલે પહેલા આપણે છેદ સરખો કરવો પડે. હવે છેદ સરખો કરવો એનો મતલબ શું? કે અહીંયા ત્રણ, અહીંયા પાંચ, અહીંયા બાર. તો મારે છેદમાં એક સરખી સંખ્યા લાવવાની છે. આપણી જો ગણિતની ભાષામાં કેવી, તો મિત્રો અહીંયા આપણે લસા લેવો પડશે. અને મિત્રો આ ત્રણ, પાંચ અને બારનો આપણે જો લસા લેવો હોય તો મિત્રો કઈ રીતે લેવાનો? આપણી જે પ્રોપર મેથડ છે એ મુજબ જોવા જઈએ. હવે મિત્રો ત્રણ, પાંચ અને બાર આનો જો આપણે લસા લેવો હોય તો સૌપ્રથમ બે વડે ભાગ ચાલે. બેના ઘડિયામાં ત્રણ નહીં આવે, બેના ઘડિયામાં પાંચે નહીં આવે, એટલે એમ નામ રાખશું, પણ બે છક બાર. હજી મિત્રો બે વડે ભાગ ચાલશે કારણ કે બેના ઘડિયામાં છ આવે, ત્રણ અને પાંચને એમની રાખશું, અહીંયા આવશે ત્રણ. હવે મિત્રો તમે જોઈ શકો છો કે ત્રણ વડે ભાગ ચાલશે, ત્રણ એકા ત્રણ, પાંચના પાંચ એમની રહેશે, અહીંયા ત્રણ એકા ત્રણ. હવે મિત્રો જોઈએ કે હવે શેના વડે ભાગ ચાલે? તો કે હવે મિત્રો આપણે જોઈએ કે પાંચ વડે ભાગ ચાલશે, એકના એક એમની રહે, પાંચ એકા પાંચ, અને અહીંયા પણ એકના એક એમની રહે. હવે મિત્રો આ જે સંખ્યા આવી એ અવિભાજ્ય સંખ્યાનો આપણે શું કરી દઈએ? ગુણાકાર કરી દઈએ. બે દુ ચાર, ચાર તરી બાર અને બાર પંચા સાઠ, બરાબર. તો મિત્રો આ એનો શું થઈ ગયો? લસા. કે આ જે અવિભાજ્ય સંખ્યા આવી એનો ગુણાકાર કરી દેવાનો, બે દુ ચાર, ચાર તરી બાર અને બાર પંચા સાઠ. તો મિત્રો હવે લસા સાઠ આવ્યો એટલે એનો મતલબ એમ થયો કે આપણે છેદમાં મિત્રો કેટલા લાવવાના છે? સાઠ. અને આમે મિત્રો તમે ડાયરેક્ટ કહી શકો છો કે ડાયરેક્ટ કઈ રીતે, કે સમજી લો કે આ ત્રણ, પાંચ અને બાર, તો મિત્રો ત્રણના ઘડિયામાં બાર આવે, ત્રણના ઘડિયામાં બાર આવે એટલે ત્રણ અને બારમાંથી લસા પસંદ થઈ ગયો બાર. હવે મિત્રો બાર અને પાંચ, બરાબર, એ બાર અને પાંચ નો લસા શું થાય? તો કે મિત્રો આપણને એટલી ખબર જ છે કે પાંચના ઘડિયામાં કોઈ દી બાર નો આવે અને બારના ઘડિયામાં કોઈ દી પાંચ નો આવે. તો મિત્રો આ બેનો ગુણાકાર કરી દેવાનો કે બાર પંચા સાઠ. એટલે મિત્રો આ રીતે પણ થાય. એટલે મિત્રો તમને જે રીતે યોગ્ય લાગે એ રીતે આપણે લસા મેળવવાનો. હવે મિત્રો લસા કેટલો આવ્યો? સાઠ. તો મિત્રો હવે શું કરશું અહીંયા કે મારે છેદમાં સાઠ લાવવાના છે. તો મિત્રો છેદમાં સાઠ લાવવા હોય તો બે ના છેદમાં ત્રણ. હવે ત્રણ ને કેટલા વડે ગુણું તો મિત્રો સાઠ આવે?
તો ત્રણને મિત્રો હું વીસ વડે ગુણું તો સાઠ આવશે. તો ત્રણને નીચે વીસ વડે ગુણું તો ઉપર કેટલા વડે ગુણીશ? વીસ વડે ગુણીશ. હવે મિત્રો એ જ રીતે અહીંયા પણ ત્રણના છેદમાં પાંચ. હવે હું આ પાંચને કેટલા વડે ગુણું તો સાઠ આવશે. તો પાંચને મિત્રો હું બાર વડે ગુણું તો ઉપર કેટલા વડે ગુણીશ? બાર વડે. ઓકે, હવે મિત્રો અહીંયા એકના છેદમાં બાર, તો બારને કેટલા વડે ગુણું તો સાઠ આવે? તો બારને મિત્રો પાંચ વડે ગુણો એટલે સાઠ આવે. બાર પંચા સાઠ, તો નીચે પાંચ વડે ગુણો તો ઉપર પાંચ વડે ગુણવાનો. જે સંખ્યા વડે નીચે ગુણાકાર થાય એ જ સંખ્યા વડે મિત્રો ઉપર ગુણાકાર કરવો પડે. હવે મિત્રો જુઓ કે વીસ દુ કેટલા થઈ જાય? ચાલીસ. અહીંયા મિત્રો જુઓ કે વીસ તરી સાઠ પ્લસ બાર તરી છત્રીસ અને બાર પંચા સાઠ. હવે અહીંયા પણ મિત્રો તમે ધ્યાનથી જુઓ કે પાંચ એકા પાંચ અને બાર પંચા સાઠ. હવે મિત્રો તમે ધ્યાનથી જોશો તો બે ત્રણે ત્રણનો છેદ કેવો થઈ ગયો? સરખો. ત્રણેયનો છેદ સરખો થઈ ગયો તો છેદ મિત્રો કેટલી વાર લખશું? એક વાર. અને હવે મિત્રો ડાયરેક્ટ ઉપરની જે સંખ્યા છે એનો સરવાળો કરી દેવાનો, એટલે કે ચાલીસ વત્તા છત્રીસ અને વત્તા પાંચ. ઓકે, એટલે મિત્રો હવે આપણે આનો જો સરવાળો કરવી તો મિત્રો ચાલીસમાં તમે છત્રીસ ઉમેરશો એટલે મિત્રો કેટલા આવશે? છોતેર આવશે. અને એ છોતેરમાં જ્યારે તમે પાંચ ઉમેરશો તો છોતેરમાં મિત્રો તમે પાંચ ઉમેરો એટલે મિત્રો કેટલા આવશે? તો કે છોતેરમાં પાંચ ઉમેરતા આવશે એક્યાસી. ઓકે, તો મિત્રો હવે જોઈએ આપણે કે આપણો જે જવાબ આવ્યો કે એક્યાસીના છેદમાં સાઠ. તો મિત્રો એક્યાસીના છેદમાં સાઠ એ આપણો ફાઇનલ જવાબ આવ્યો. અને મિત્રો જો અહીંથી તમે છેદ ઉડાડવાનો કદાચ પ્રયત્ન કરો તો છેદ કઈ સંખ્યા વડે ઉઠશે? જુઓ મિત્રો અહીંયા તો અહીંયા એક્યાસી છે અને અહીંયા સાઠ છે, તો મિત્રો સો ટકા આનો ત્રણ વડે ભાગ ચાલે, બરાબર. એટલે કે મિત્રો અહીંયા આપણે એવું કહી શકીએ કે સત્યાવીસ તરી એક્યાસી થાય અને અહીંયા આપણે એવું કહી શકીએ કે વીસ તરી સાઠ થાય. એટલે મિત્રો આ ત્રણ ત્રણ ઉડી જાય એટલે આપણો જે જવાબ આવ્યો સત્યાવીસના છેદમાં વીસ. ઓકે, તો મિત્રો આ હતો અપૂર્ણાંક વાળો સરવાળો, જે એકદમ બેઝિક છે મિત્રો, એવું કંઈ અઘરું હોતું નથી. પણ મિત્રો બને એટલું આવા પ્રકારના દાખલાની જો આપણે પ્રેક્ટિસ કરવી તો આપણને એકદમ સરળ રીતે સમજાઈ જાય. હવે મિત્રો આપણે જોઈએ કે અપૂર્ણાંક વાળી બાદબાકી. હવે મિત્રો જોઈએ આપણે અપૂર્ણાંક વાળી બાદબાકી. તો કે અપૂર્ણાંક વાળી બાદબાકીમાં મિત્રો ધ્યાનથી જુઓ કે વચ્ચે બાદબાકીની નિશાની છે અને અહીંયા પણ મિત્રો એ જ સેમ કન્ડિશન કે છેદ આપણે સરખો કરવો પડશે. હવે અહીંયા છેદ સરખો કરવો છે તો મિત્રો કઈ રીતે છેદ સરખો કરશું? તો મિત્રો ધ્યાનથી જુઓ કે અહીંયા છેદમાં સાત છે, અહીંયા છેદમાં ત્રણ છે અને અહીંયા કેટલા આપ્યા છે? એકવીસ. તો મિત્રો એક કામ કરવી, પહેલા એનો લસા લઈ લઈ, તો કે સાત, ત્રણ અને એકવીસ. હવે મિત્રો તમે જુઓ કે અહીંયા બે વડે તો એક પણ સંખ્યાનો ભાગ નહીં ચાલે, બરાબર. પણ મિત્રો બે પછીની ત્રણ વડે સંખ્યા વડે ભાગ ચાલશે તો અહીંયા ત્રણ વડે ભાગ ચલો કે ત્રણ વડે ભાગ ચલો તો ત્રણના ઘડિયામાં સાત તો ન આવે, પણ ત્રણ એકા ત્રણ અને ત્રણ સત્તુ એકવીસ. તો હવે મિત્રો વધ્યા સાત, તો સાત પોતે અવિભાજ્ય સંખ્યા છે એટલે એનો સાત વડે જ ભાગ ચાલશે કે સાત એકા સાત, આ પણ એમની રહે અને અહીંયા પણ સાત એકા સાત. તો મિત્રો અહીંયા જો અવિભાજ્ય સંખ્યા કઈ કઈ આવી તો કે ત્રણ અને સાત, તો એ બેનો ગુણાકાર કરો, ત્રણ સત્તુ મિત્રો કેટલા થાય? એકવીસ થાય. તો મિત્રો આનો જે લસા છે એ કેટલો થયો? એકવીસ થશે. ઓકે, તો મિત્રો હવે મારે છેદમાં એકવીસ લાવવા હોય તો હું સાતને કેટલા વડે ગુણું તો એકવીસ આવે, તો હું સાતને ત્રણ વડે ગુણું તો નીચે ત્રણ વડે ગુણું અને ઉપર ત્રણ વડે ગુણું, તો ત્રણ ગુણ્યા ત્રણ અને નીચે સાત ગુણ્યા ત્રણ. હવે મિત્રો બે ના છેદમાં ત્રણ, હવે હું ત્રણને કેટલા વડે ગુણું તો એકવીસ આવશે, તો ત્રણને હું મિત્રો સાત વડે ગુણું તો એકવીસ આવે. તો મિત્રો હું ત્રણને નીચે સાત વડે ગુણીશ તો ઉપર કેટલા વડે ગુણીશ? સાત વડે ગુણીશ. હવે મિત્રો માઇનસ એકના છેદમાં એકવીસ, તો મિત્રો આપણે લસા એકવીસ લાવવાનો હતો તો અહીંયા તો એકવીસ છે જ તે, બરાબર, અહીંયા તો એકવીસ છે જ તે, એટલે હવે આમાં કોઈ જ પ્રકારનું આપણે કંઈ એકેય સંખ્યા વડે ગુણાકાર કરવાનો થતો નથી. હવે મિત્રો જુઓ કે અહીંયા શું કરશું હવે કે ત્રણ તરી નવ અને છેદમાં સાત તરી એકવીસ. હવે મિત્રો જુઓ કે બે સત્તા ને ચૌદ, નીચે ત્રણ સત્તુ એકવીસ અને અહીંયા એકના છેદમાં એકવીસ. હવે મિત્રો છેદ કેવો થઈ ગયો? સરખો. છેદ સરખો થઈ ગયો તો છેદ કેટલી વાર લખશું? એક વાર. આ મિત્રો છેદને આપણે એક વાર લખી દઈએ કે છેદ એક વાર. અને હવે ઉપરનાનું મિત્રો આપણે સાદુરૂપ આપી કે નવ માઇનસ ચૌદ અને માઇનસ એક. તો હવે મિત્રો જોતા જઈએ કે નવ નવ ને મિત્રો એમને એમ રાખો, બરાબર. અથવા તમે એક કામ એ પણ કરી શકો કે પહેલા મિત્રો સમજી લો કે તમે નવ માંથી ચૌદ બાદ કરો. હવે મિત્રો ખરેખર નવ માંથી ચૌદ બાદ ન થાય, ચૌદ માંથી જ આપણે નવ બાદ કરવા પડે. તો ચૌદ માંથી મિત્રો નવ બાદ કરો એટલે કેટલા આવે? પાંચ. પણ મિત્રો એ પાંચ કેવા આવશે? માઇનસ, કારણ કે જ્યારે સરવાળા બાદબાકી કરતા હોય ત્યારે મોટા પદની નિશાની આવે. તો આ નવ અને ચૌદ માંથી મોટું પદ ચૌદ થયું એટલે એની નિશાની માઇનસ છે, એટલે અહીંયા માઇનસ નિશાની આવશે. પાછળ માઇનસ એક છે એને એમની એમ રાખો અને છેદમાં મિત્રો કેટલા આવશે? એકવીસ. હવે મિત્રો અહીંથી સાદુરૂપ આપીએ આપણે કે માઇનસ પાંચ માઇનસ એક, તો બે નિશાની મિત્રો જ્યારે માઇનસ હોય ત્યારે માઇનસ માઇનસ પ્લસ એટલે કે સરવાળો થાય, બરાબર. એટલે કે પાંચ ને એક કેટલા થાય? છ. પરંતુ સરવાળા બાદબાકીમાં એ નિયમ તો કાયમ યાદ રાખવાનું કે મોટા પદની જ નિશાની આવશે. તો આ બે માંથી મોટું પદ કોણ છે? પાંચ, એટલે નિશાની માઇનસ છે એટલે અહીંયા માઇનસ છેદમાં એકવીસ. હવે મિત્રો આના છેદ વાળો તો કે ત્રણ દુ છ અને ત્રણ સત્તુ એકવીસ. હવે મિત્રો ત્રણ ત્રણ કેન્સલ થયા એટલે ઉપર આવશે માઇનસ બે અને નીચે આવશે સાત. તો આપણો ફાઇનલી જવાબ આવી ગયો મિત્રો માઇનસ બે ના છેદમાં સાત. હવે મિત્રો જોઈએ આપણે અપૂર્ણાંક વાળા ગુણાકાર.
તો હવે મિત્રો જોઈએ અપૂર્ણાંક વાળા ગુણાકાર. તો મિત્રો જ્યારે અપૂર્ણાંક વાળા ગુણાકાર હોય ત્યારે આપણે ખાસ આપણે એ યાદ રાખવાનું છે કે સરવાળા બાદબાકીમાં જેમ આપણે લસા લીધો હતો એ રીતે મિત્રો અહીંયા લસા નથી લેવાનો, અહીંયા છેદ સરખો નથી કરવાનો, અહીંયા નિયમ લાગુ નહીં પડે. અપૂર્ણાંક વાળા જ્યારે ગુણાકાર કીધા હોય ત્યારે એક જ વસ્તુ યાદ રાખશું કે જે અપૂર્ણાંકમાં અંશનો ગુણાકાર અંશ સાથે અને છેદનો ગુણાકાર છેદ સાથે, બરાબર. બસ મિત્રો આટલો જ તમે કોન્સેપ્ટ યાદ રાખો કે અંશનો ગુણાકાર અંશ સાથે અને છેદનો ગુણાકાર છેદ સાથે, એટલે ઉપરનો બધાનો ગુણાકાર અને નીચેના બધાનો ગુણાકાર. એટલે મિત્રો હવે જુઓ કે અહીંયા આપણે ગુણાકાર કરો એટલે એક એકુ એક અને એક ગુણ્યા સાત કરો એટલે મિત્રો સાત આવે, અને નીચે આ બધાનો ગુણાકાર કરી દો એટલે કે ત્રણ પંચુ પંદર અને પંદર દુ મિત્રો કેટલા થાય? ત્રીસ. એટલે મિત્રો આપણો ફાઇનલ જવાબ આવી ગયો સાતના છેદમાં ત્રીસ. તો મિત્રો અપૂર્ણાંક વાળા ગુણાકાર તો એકદમ ઈઝી છે. હવે મિત્રો આવશે અપૂર્ણાંક વાળા ભાગાકાર. તો હવે મિત્રો આવશે અપૂર્ણાંક વાળા ભાગાકાર. તો મિત્રો જોઈએ કે અપૂર્ણાંક વાળા ભાગાકાર કઈ રીતે કરવાના. તો મિત્રો અપૂર્ણાંક વાળા ભાગાકારમાં તમે ધ્યાનથી જુઓ કે એક સાથે ત્રણ સંખ્યા અપૂર્ણાંકમાં હોય અને એનો ભાગાકાર કીધો હોય તો મિત્રો શું કરવાનું? આમ જોવા ઉપરથી થોડુંક અઘરું લાગે પણ મિત્રો એકદમ સરળ છે. તમારે પહેલું જ કામ એ કરવાનું કે પહેલો જે અપૂર્ણાંક છે એને એમનેમ રાખવાનો. જ્યારે અપૂર્ણાંક વાળા ભાગાકાર કરો ત્યારે પહેલો અપૂર્ણાંક એમનેમ રાખવાનો. ત્યારબાદ મિત્રો શું કરવાનું ખ્યાલ છે કે આ એકના છેદમાં પાંચ અપૂર્ણાંક, પહેલો અપૂર્ણાંક એમનેમ રાખવાનો, એના પછીનો જે અપૂર્ણાંક છે મિત્રો એને વ્યસ્ત કરી નાખવાનો. વ્યસ્ત કરવું એટલે કે જે છેદમાં છે એને અંશમાં લઈ જાઓ અને અંશમાં છે એને છેદમાં લાવો. એટલે કે મિત્રો પાંચ ઉપર જશે અને એક ક્યાં આવશે? નીચે. અને એની પછીનો જે અપૂર્ણાંક છે એને પણ વ્યસ્ત કરી નાખવો, એટલે કે સાત ઉપર લઈ જાઓ અને બે ને ક્યાં લાવો? નીચે. એટલે કે સાત ને ઉપર લઈ લો અને બે ને ક્યાં લાવો? નીચે. અને મિત્રો વચ્ચે કઈ નિશાની કરી દેવાની? તો કે વચ્ચે મિત્રો હવે આવશે ગુણાકારની નિશાની. વચ્ચે કઈ નિશાની કરશું? ગુણાકારની. સિમ્પલ. તો મિત્રો આનો જે જવાબ આવે ઈ જ એનો ભાગાકાર, બરાબર. તો મિત્રો જોતા જઈએ કે હવે મિત્રો વચ્ચે ગુણાકારની નિશાની આવી છે એટલે આનો મતલબ એવો થયો ઉપરનાનો ગુણાકાર છેદમાં છેદનો ગુણાકાર. એટલે મિત્રો અહીંયા ઉપરનાનો જો આપણે ગુણાકાર કરવા જઈએ તો મિત્રો અહીંયા પાંચ સતુ પાંત્રીસ અને પાંત્રીસ દુ મિત્રો થશે સિત્તેર. અને મિત્રો ધ્યાનથી જુઓ કે નીચે પણ ત્રણ એકા ત્રણ અને ત્રણ દુ છ, બરાબર. અને મિત્રો એની સિવાય જો તમે તમારી રીતે પણ મગજ વાપરી અને તમે આરામથી છેવડાડી શકો કે કઈ રીતે, તો કે મિત્રો આ બે બે જે કઈ છે એ કેન્સલ થઈ જાય. તો ફાઇનલી મિત્રો અહીંથી આપણે જવાબ લખી શકીએ કે પાંચ સતુ પાંત્રીસ અને મિત્રો છેદમાં કેટલા આવશે? ત્રણ. ઓકે, તો મિત્રો આનો પણ તમે છેવડાડો એટલે ફાઇનલ જવાબ આ જ આવે. કઈ રીતે? તો કે સિત્તેરના અડધા મિત્રો કેટલા થાય? પાંત્રીસ થાય. અને છ ના અડધા મિત્રો કેટલા થાય? ત્રણ થાય. એટલે બંનેનો બે વડે ભાગ હાલે એટલે પાંત્રીસના છેદમાં ત્રણ. તો મિત્રો એવું કંઈ અઘરું હોતું નથી, એકદમ સરળ છે. પણ મિત્રો એકદમ બેઝિકથી જે કંઈ ગણિતના જે કંઈ ખ્યાલ છે બધા, એટલે કે દાખલા જે કંઈ આવતા હોય એ બધે બધા દાખલા આપણે જો વારંવાર પ્રેક્ટિસ કરતા રહીએ તો આગળ કોઈ પણ લેવલ વાળું કોઈ પણ કોમ્પિટિટિવ એક્ઝામમાં ગણિત પૂછાય તો આપણને એકદમ સરળતાથી આવડી જાય. તો મિત્રો, આપણી ચેનલને લાઇક કરો અને સબસ્ક્રાઈબ કરો જો આપણો વિડીયો પસંદ આવ્યો હોય તો તમને. અને મિત્રો, ત્યાં સુધી આપણી ચેનલ સાથે જોડાયેલા રહો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.